આજનો પ્રશ્ન બહુ સરળ છે, પણ ખૂબ ઊંડો છે. શું તમે સાચે જીવન જીવી રહ્યા છો કે ફક્ત દિવસો પસાર કરી રહ્યા છો? ઘણા લોકો સવારે ઉઠે છે, કામ પર જાય છે, ફરી ઘરે આવે છે અને સૂઈ જાય છે, પણ મનમાં એક ખાલીપો રહે છે. એક અવાજ કહે છે, હું આ માટે જ જન્મ્યો નથી. આ વિડીયો તમને ફક્ત પ્રેરણા આપશે નહીં, પરંતુ તમને તમારા જીવન તરફ પાછા લાવશે. વિડીયોને સ્કીપ કર્યા વગર સાંભળજો અને તમે જો આ પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને એક લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તો આવો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. વિચાર તમારી હકીકત બનાવે છે. તમે જે વિચારો છો તમે એ જ બની જાઓ છો. જો રોજ વિચારશો કે મારા જીવનમાં કંઈ નથી થવાનું, તો ખરેખર કંઈ જ નહીં થાય. પણ જો વિચારશો કે હું શીખી શકું છું, હું બદલાઈ શકું છું, તો જીવન પણ તમારી સાથે જરૂર બદલાશે. વિચાર બદલશો તો દિશા બદલાશે. નકારાત્મક વિચાર એ સૌથી મોટો શત્રુ છે. નકારાત્મક વિચાર એ બહારથી નથી આવતા, પણ એ આપણા મનમાં જ રહે છે. મારી પાસે સમય નથી, મારાથી આ કામ નહીં થાય, લોકો શું કહેશે, આ ત્રણ વાક્યો સપનાઓના સૌથી મોટા હથિયારા છે. આત્મવિશ્વાસ એટલે અહંકાર નહીં. આત્મવિશ્વાસ કહે છે, હું શીખી શકું છું, અને અહંકાર કહે છે, મને બધું આવડે છે. અહંકાર તમને અટકાવે છે અને આત્મવિશ્વાસ તમને આગળ વધારે છે. પોતાને નાનો ન માનશો. દુનિયામાં કોઈ પણ મહાન વ્યક્તિની શરૂઆત સામાન્ય જ હતી. મોટું બનવા માટે મહાન જન્મની જરૂર નથી. મોટું બનવા માટે મહાન જન્મની જરૂર નથી, મહાન વિચારની જરૂર છે. સમયનું મહત્વ. સમય એ સૌથી ઈમાનદાર વસ્તુ છે. જેને આપવું હોય એ સમય જ આપી દેશે. જે સમયને બગાડે છે, સમય એના સપનાઓને બગાડી દેશે. શિસ્ત વગર સફળતા શક્ય નથી. મોટાઓ સપના રાખવા સરળ છે, પણ રોજ શિસ્ત રાખવી એ મુશ્કેલ છે. સફળ લોકો મૂડ જોઈને કામ નથી કરતા. સફળ લોકો મૂડ જોઈને કામ નથી કરતા, પણ કમિટમેન્ટ જોઈને કામ કરે છે. પણ કમિટમેન્ટ જોઈને કામ કરે છે. સંઘર્ષ વિના સફળતા ખોટી છે. જે વ્યક્તિ ક્યારેય તૂટ્યો નથી એ ક્યારેય મજબૂત નથી બન્યો. સંઘર્ષ તમને તોડવા નથી આવતો, તમને ઘડવા આવે છે. હાર પછી શું કરો છો? હાર બધા જ લોકો માને છે. હાર બધા જ લોકો માને છે, પરંતુ હાર પછી કોણ ઊભું થાય છે એ જ સફળ થાય છે.
સારા સ્વભાવની શક્તિ. સફળતા ફક્ત પૈસા નથી, એ સફળતા છે શાંતિ, માન અને સંતોષની. ખરાબ સ્વભાવ મોટી સફળતાને પણ નાની બનાવી દેશે. માફી નબળાઈ નથી, માફી અંદરની તાકાત છે. જે માફ કરે છે એ હળવો થઈ જાય છે. ફક્ત કમાવવું જીવન નથી. પૈસા જરૂરી છે, પણ એ જ બધું નથી. જીવનનો સાચો અર્થ છે કોઈના જીવનમાં પ્રકાશ બનવું. જ્ઞાન આપશો તો વધશે, પ્રેમ આપશો તો વધશે, સહાય આપશો તો વધશે, પણ જે આપવાનું શીખે છે, જીવન એને બધું જ આપે છે. મિત્રો, આજથી નિર્ણય લ્યો: બહાના નહીં, ડર નહીં, આળસ નહીં, આત્મવિશ્વાસ, શિસ્ત અને સતત પ્રયત્ન. ભગવાને તમને સામાન્ય નથી બનાવ્યા, પણ તમે પોતાને સામાન્ય માન્યા છે. આજથી પોતાને માન આપો, તમારું જીવન આપમેળે બદલાઈ જશે. જય શ્રી કૃષ્ણ.